જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું છે આજે?
આજે બટેકા પૌવા અને આ બોળો વઘાર્યો મેથીનો.
બરોબર.
હવે થોડા થોડા મરચાં નાખશું.
હા હા તાજે તાજા ખાવા માટે.
મેથીવાળા. તાજે તાજા ખાવા માટે. અને થોડીક વાર શેકાવા દીધો, જો કડકડીયો થઈ ગયો. અને બટેકા પૌવાનો પ્રોગ્રામ છે રોંઢાનો.
બરોબર.
રાઈ, જીરું, મેથીનો પાવડર અને ડુંગળી અને બટેટા અને થોડા કાળા માળા સડવા દેવાના.
હા.
પછી પૌવા નાખશું.
અને પછી ટમેટા.
અને પછી ટમેટા.
બટેકા ચડે ત્યાં સુધી પૌવા ધોઈને રેડી કરી દઈએ.
એમાં નિમક ને હળદર બે નાખશું.
હા, બટેકા પૂરતું નાખી દઈએ.
મેથીવાળા મરચા ભાવતા હોય એ કોમેન્ટ કરજો ને બટેકા પૌવા ભાવતા હોય એ પણ કોમેન્ટ કરજો.
કરજો. બટેકા બફાઈ ચડીને રેડી થઈ ગયા છે.
પૌવા પણ ધોવાને રેડી થઈ ગયા છે.
હા.
હવે બટેકામાં, હા.
અને તેજસ આવી ગયો છે અહીંયા ડિસ્ટર્બ કરવા.
એ આને ઢાંકવાનું છે, આને ઢાંકવાનું છે.
પૌવા નખાઈ ગયા છે, ટમેટા નાખવાના છે. ટમેટા નાખ્યા આપણે. હવે મીઠું આપણે બટેકામાં એડ કર્યું હતું.
હા, હવે આ પૌવા પૂરતું અને ધાણા જીરું ને થોડીક ચટણી ઉમેરશું આપણે, મરચું નથી નાખ્યું એટલે. અને લીંબુનો રસ. અને મિક્સ કરશું બધે અને પછી ગરમા ગરમ જમવા બેસીશું. નાસ્તા પાણી.
હા.
સરસ મજાના બટેકા પૌવા તૈયાર થઈ ગયા છે. ભાવતા હોય કોમેન્ટ કરજો. કોમેન્ટ તો બધાની આજ રાસ ગરબાની સારી સારી આવી છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ ને જય જલારામ બાપા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સેવ બનાવવાની છે.
હા.
તો તેજ સતન કામે લાગી જશે. હળદર નાખે છે. હજી નાખ થોડીક હળદર. નિમક, નિમક નાખ ચમચી ભરીને.
હું નાખશો તેજુ?
હળદર.
બસ હો, એટલી જ નાખવાની, હવે નહીં.
નીચો હાથ રખાય, ઉડે નહીં. હા. હજી જરીક નાખ.
જરીક જ હો.
બસ એટલી નાખી દે. બસ. હવે તીખી ખાવી છે કે હળદર વાળી? તીખી ખાવી તો નાખ ચટણી થોડી. તીખી ખાવી છે, નાખો ચટણી. હજી નાખ થોડીક, તો નાખવી પડે ને. હા, મિક્સ થાય છે. મીઠું ને હળદર ને તેજ ચટણી નાખી દે. કેમ તેજસ? બસ લ્યો હવે.
સેવનો લોટ બંધાય છે.
હા.
અને તેજસ શીખે છે નહીં તેજસ?
હમ, તેજસ શીખે છે. ઢોળશે.
કેમ બાંધવાનો લોટ તેજસ?
હા, આમ કે તો હવે કાંઈ નહીં હો.
હવે ન નખાય તેજસ.
હવે નથી આવી ગયો. એ પછી આગળ ઉપર મૂકી દે બંધ કરીને. હવે ઢાંકણું બંધ કરી દે. બસ, હવે નહીં. હવે બંધ કરી દે. હાલ, હવે ઢાંકણું બંધ કરીને મૂકી દે પેલી બાજુ આખું.
ચટણી નાખવાની, હળદર નહીં નાખવાની. તીખું ખાવું છે તાર? તીખું ખાવું છે તો થોડીક ચટણી નાખ. ઓકે. ક્યાં છે ચટણી? કેવા કલરની છે? લાલ કલરની. લોટ બંધાઈને રેડી થાય છે.
તેજસ ચટણી નાખી રાખે છે ધીરે ધીરે.
બસ હવે તેજસ નહીં હો, હવે લોટ બંધાઈ ગયો, હવે ન નખાય.
હવે મૂકી દે બંધ કરીને ઢાંકણું. ઢાંકણું બંધ કરતા આવડે છે તને? હે?
કેટલું આવે બનાવી.
શેનો લોટ બાંધો પૂછતો.
ગોળ ગોળ બનાવાય જો આમ. એટલે ચેવ થાય પોછી મમરા જેવી. આમ ઘુમડવી ને.
કેમ ફેર?
હમ. એમાં ખાય. નિમકમાં ખવાય, આ દાબીને ખવાય. નિમક તો આમાં નાખ્યું હોય.
સેવ બનીને રેડી થવા માંડી છે.
ગુચડા છે.
અને અહીંયા બની ગઈ છે ઓલરેડી.
આપણે ઘરે બનાવી.
હા, મસ્ત બહાર જેવી જ બને. કેવી સરસ.
બહાર જેવી પોછી.
ક્રિસ્પી.
સરસ મજાની પોચી છે. ભાવતી હોય કોમેન્ટ કરજો.
હા.
નાસ્તામાં, સેવ ટમેટાના શાકમાં, નાસ્તામાં.
મમરામાં નાખે.
હા.